નમસ્કાર દર્શક મિત્રો, આવતીકાલે Dediapadaના આમ આદમી પાર્ટીના MLA Chaitar Vasava હવે લગભગ 1.5થી 2 મહિનાના જેલવાસ પછી જેલમાંથી બહાર આવવા જઈ રહ્યા છે અને આ માટે રાજપીપળાની કોર્ટે થોડાક સમય પહેલા ચૈતર વસાવાને જામીન આપ્યા હતા. આ જામીન ચૈતર વસાવાને એટલે આપવામાં આવ્યા હતા કેમ કે ગુજરાત વિધાનસભામાં ચોમાસું સત્ર શરૂ થઈ રહ્યું છે, તો તે માટે 8મી, 9મી અને 10મી તારીખના રોજ વિધાનસભામાં હાજર રહેવા માટે રાજપીપળાની કોર્ટ દ્વારા ચૈતર વસાવાને જામીન આપવામાં આવ્યા હતા. તો હવે આ બાબતે વિસાવદરના MLA Gopal Italiaની એક પોસ્ટ સામે આવી છે, જેમાં તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે કાલથી ચૈતરભાઈ વસાવાનો ક્રાંતિકારી અવાજ સાંભળવા મળશે, જય આદિવાસી. આમ વિસાવદરના જે MLA છે ગોપાલ ઇટાલિયા દ્વારા આપણે Dediapadaના MLA Chaitar Vasava માટે એક ભાવુક પોસ્ટ કરવામાં આવી છે અને લખવામાં આવ્યું છે કે હવે કાલથી ફરી એકવાર ચૈતર વસાવાનો અવાજ સાંભળવા મળશે. આપને જણાવી દઈએ કે થોડાક સમય પહેલા જ રાજપીપળાની કોર્ટે ચૈતર વસાવાને જામીન આપ્યા હતા અને એ જામીન આપતી વખતે રાજપીપળાની કોર્ટ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જે પોલીસ જાપ્તો છે તે સાથે ચૈતર વસાવાને જામીન આપવામાં આવ્યા છે, પરંતુ આ પોલીસ જાપ્તામાંથી મુક્ત થવા માટે Dediapadaના MLA Chaitar વસાવાએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી અને તે પછી ગુજરાત હાઈકોર્ટે ચૈતર વસાવાને પોલીસ જાપ્તામાંથી મુક્તિ આપી હતી ને ચૈતર વસાવાની સામે બે શરત ગુજરાત હાઈકોર્ટ દ્વારા મૂકવામાં આવી હતી. પહેલું કે તેઓ મીડિયાને કોઈ સ્ટેટમેન્ટ નહીં આપે ને બીજું તેઓ નર્મદા જિલ્લાની મુલાકાત નહીં લઈ શકે. આમ એ પછી ગુજરાત હાઈકોર્ટે થોડાક સમય પહેલા ચૈતર વસાવાને પોલીસ જાપ્તામાંથી મુક્તિ આપી હતી અને ચૈતર વસાવાના વકીલનું કહેવું છે કે આ પોલીસ જાપ્તાનો એક દિવસનો ખર્ચ 3 લાખ રૂપિયા હોય છે અને તેના કારણે ચૈતર વસાવાને પોલીસ જાપ્તામાંથી મુક્તિ મળવી જોઈએ. તો આપને જણાવી દઈએ કે આખી ઘટના છે શું? તો 5મી જુલાઈ પહેલા આપણે તાલુકા સંકલનની જે મિટિંગ હતી, જેમાં આપણો તાલુકો વાયબ્રન્ટ તાલુકાને લઈને ચર્ચા ચાલી રહી હતી અને તે દરમિયાન Dediapadaના MLA છે chaitar vasava અને તાલુકા પંચાયતના જે પ્રમુખ છે સંજય વસાવા વચ્ચે એક જોરદાર ઘર્ષણ થયું હતું અને એક મારામારી જેવો બનાવ બન્યો હતો અને તે પછી નર્મદા પોલીસે Dediapadaના MLA Chaitar વસાવાની ધરપકડ કરી દીધી હતી અને તે વખતે ચૈતર વસાવાના સમર્થકો સાથે ખૂબ ભારે ઘર્ષણ પણ જોવા મળ્યું હતું. અને તે પછી આપણે જોયું કે કઈ રીતે નીચલી કોર્ટોએ ચૈતર વસાવાની જામીન અરજી ફગાવી દીધી હતી અને તે પછી ચૈતર વસાવાએ ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા હતા, પરંતુ કોકવાર ચૈતર વસાવાના વકીલ તારીખ માંગી લેતા હતા તો કોઈક દિવસ સરકારી વકીલ પણ તારીખ માંગતા હતા અને પછી તો એવું થયું કે વકીલોની જે હડતાલ પડી તેના કારણે પણ ગુજરાત હાઈકોર્ટમાં તેમની જામીન અરજીને સુનાવણીને લઈને તારીખ પર તારીખ પડી રહી હતી, પરંતુ તે પછી રાજપીપળાની કોર્ટે હવે તેમને 3 દિવસના આ જામીન આપ્યા છે અને તેને લઈને હવે વિસાવદરના જે એમએલએ છે ગોપાલ ઇટાલિયાની આ એક ભાવુક પ્રતિક્રિયા સામે આવી છે કે કાલથી ફરી એકવાર ક્રાંતિકારી ચૈતર વસાવાનો જે અવાજ છે તે સાંભળવા મળશે. તો ગોપાલ ઇટાલિયાની આ પોસ્ટને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.